નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 4/4/2025 વાર શુક્રવાર રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1351થી ઊંચો ભાવ 1507 રૂપિયા, ઘઉં 470થી 535, ઘઉં ટુકડા 473થી 615, તુવેરની વાત કરીએ તો 1190થી 1463 રૂપિયા, ચણા 1090થી 1140, અડદ 1185થી 1620, મગ 1255થી 1770, ચણા સફેદ 1300થી 2240, વાલ દેશી 900થી 1302, સિંગદાણા 1411થી 1411, મગફળી જાડી 881થી 1087, મગફળી ઝીણી 900થી 1245, એરંડા 1151થી 1201, તલી 1750થી 2158, સોયાબીન 780થી 841, તલકાળા 4000થી 5501 રૂપિયો, લસણ 680થી 1200 રૂપિયા, ધાણા 1180થી 1760. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3651થી ઊંચો ભાવ 4400 રૂપિયા, રાઈ 1020થી 1320, મેથી 850થી 1354, વટાણા 1250થી 1815, રાયડો 950થી 1111, ડુંગળીની વાત કરીએ તો 85 રૂપિયાથી 300 રૂપિયા, કલોંજી 2700થી 3500 રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.